ગીર સોમનાથના ઉના શહેરમાં આધાર કાર્ડ બનાવવાનું મહાકૌભાંડનો પર્દાફાશ થયો છે. શહેરના બસ સ્ટેશન પાસે એક દુકાનમાં કોઈપણ પ્રકારના પુરાવા વગર આધાર કાર્ડ બનાવી આપવાનું કૌભાંડ છેલ્લા 2 વર્ષથી ચાલતું હતું. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ એલસીબી પોલીસને થતા દરોડા પાડી કૌભાંડને ઝડપી પાડ્યું છે. જોકે પોલીસે આ સમગ્ર મામલે 3 આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. તેમજ પોલીસે આરોપીના ઘરેથી જ એક જ નંબરના 2 Aadhaar card, computer lamination machine, laptop સહિત પાન કાર્ડ, કટર મશીન સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આરોપીઓ એક આધાર કાર્ડ બનાવવા માટે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા વસૂલ કરતા હતા.
છેલ્લા 2 વર્ષમાં, 2 વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી 2021માં, અને 2 વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ 1200 આધાર કાર્ડ એણે અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે એ ટોટલ 40 આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે.